અનહેલ્ધી લાઇફસ્ટાઇલ અને ખાનપાનના કારણે ઘણી વખત લોકો જાણે અજાણે અનેક બીમારીઓનો શિકાર બની જાય છે. આ બીમારીઓમાંથી એક ડાયાબિટીસ છે, જેની સામે ઘણા લોકો ઝઝૂમી રહ્યા છે. ડાયાબિટીસ એક એવો રોગ છે કે તે થયા પછી જીવનભર ખાવા પીવામાં સાવધાની રાખવાની સાથે દવાઓ પણ લેવી પડે છે. તેનો કોઈ ચોક્કસ ઈલાજ નથી અને દવાઓ અને ઇન્સ્યુલિન દ્વારા શરીરમાં બ્લડ શુગર લેવલને કંટ્રોલમાં રાખી શકાય છે. પરંતુ શું તમે જાણો છો કે આ બધા સિવાય પણ કેટલાક એવા ઉપાય છે જે તમારા ડાયાબિટીસને કંટ્રોલ કરવામાં મદદ કરી શકે છે? આજે આપણે એવા કેટલાક ઘરેલું ઉપાય વિશે વાત કરીશું જે હાઈ બ્લડ શુગર લેવલને કંટ્રોલમાં રાખવામાં મદદ કરી શકે છે. ડાયાબિટીસ એ લાઇફસ્ટાઇલથી જોડાયેલો રોગ છે. તેને આહાર અને કેટલાક આયુર્વેદિક ઘરેલું ઉપચાર દ્વારા પણ નિયંત્રિત કરી શકાય છે. ડાયાબિટીસ માટે આયુર્વેદમાં ઘણા અસરકારક ઘરગથ્થુ ઉપચાર સૂચવવામાં આવ્યા છે, જે બ્લડ શુગરને ઝડપથી ઘટાડે છે. જાણીએ ડાયાબિટીસનો ઘરેલું ઉપાય શું છે. આજકાલ ડાયાબિટીસનો રોગ ઝડપથી વધી રહ્યો છે. ભારતમાં છેલ્લા કેટલાક વર્ષોમાં ડાયાબિટીસના દર્દીઓમાં નોંધપાત્ર વધારો થયો છે. વિશ્વભરમાં કરોડો લોકો આ રોગનો શિકાર છે. ડાયાબિટીસમાં ઇન્સ્યુલિનનો યોગ્ય રીતે ઉપયોગ થતો નથી, જેના કારણે લોહીમાં ગ્લુકોઝની માત્રા વધવા લાગે છે. ડાયાબિટીસને ગંભીરતાથી લેવાની જરૂર છે, કારણ કે તેનાથી હાર્ટ એટેક જેવી ખતરનાક સ્થિતિ સર્જાઈ શકે છે. કેટલીક દેશી દવાઓ અને આયુર્વેદિક ઉપાયોથી ડાયાબિટીસને ઘટાડી શકાય છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે ડાયાબિટીસના દર્દીએ કઈ વસ્તુઓ ખાવી જોઈએ કે જેથી કરીને ડાયાબિટીસને કંટ્રોલ કરી શકાય તથા ડાયાબિટીસના દર્દીઓએ આ ચાર પાનનું સેવન ચોક્કસ કરવું જોઈએ તથા ઉનાળા દરમિયાન ડાયાબિટીસના દર્દીઓએ કયા ફળો ખાવા જોઈએ તે વિશે જાણીશું. તેથી મિત્રો, વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનો છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. મિત્રો, આગળ વાત કરીએ તે પહેલાં તમને વિનંતી છે કે આપની Best Story two YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તથા વિડીયોને લાઇક અને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, દેશી અને આયુર્વેદિક નુસ્ખાઓ વિશે જાણીએ કે જે કરવાથી ડાયાબિટીસના દર્દીને રાહત મળે છે. નંબર એક, અંજીરના પાન. ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે અંજીરના પાનનો ઉપયોગ થાય છે.
જેનાથી પણ બ્લડ શુગર કંટ્રોલમાં રહે છે. તેને ખાલી પેટ ચાવીને ખાઈ શકો છો. નંબર બે, જાંબુના બીજ. ડાયાબિટીસ માટે જાંબુના બીજનો પાવડર અકસીર છે. જાંબુના બીજને સૂકવીને તેને પાવડર બનાવી લો. હુંફાળા પાણી સાથે આ પાવડરનું સેવન કરવાથી બ્લડ શુગર કંટ્રોલમાં રહે છે. નંબર ત્રણ, આંબળા. ડાયાબિટીસમાં વિટામિન સીથી ભરપૂર આંબળા પણ ખૂબ જ ફાયદાકારક છે. આંબળામાં હાઇપોગ્લોસાઈ ગ્લોઇસેમિક ગુણ હોય છે. આંબળા ખાધાના માત્ર અડધા કલાક બાદ બ્લડ શુગર લેવલ ઓછું કરી શકાય છે. તેના માટે આમળાના ટુકડા કરીને તેના પીસને પાવડર બનાવી લો અને તેને એક ગ્લાસ પાણી સાથે પીવો, જે બ્લડ શુગર કંટ્રોલ કરવામાં કારગર છે. નંબર ચાર, મેથીનું સેવન ડાયાબિટીસમાં ફાયદાકારક માનવામાં આવે છે. સ્વાદમાં કડવી મેથીનો ઉપયોગ શુગર, સ્થૂળતા અને કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે થાય છે. શુગર કંટ્રોલ કરવા માટે સવારે ખાલી પેટ અથવા સાંજે પાણી સાથે એક ચમચી મેથીનું ચૂર્ણ ખાઓ, જેના કારણે ડાયાબિટીસના દર્દીનું બ્લડ શુગર ઓછું થવા લાગે છે. જો તમે ઈચ્છો તો સવારે ખાલી પેટ મેથીનું પાણી પણ પી શકો છો. આ માટે એક ચમચી મેથીના દાણાને પાણીમાં પલાળી રાખો અને આ પાણીને ગાળીને સવારે પી લો. નંબર પાંચ, તજ. મસાલામાં વપરાતી તજ ડાયાબિટીસમાં પણ ફાયદાકારક સાબિત થાય છે. ખાંડમાં ઇન્સ્યુલિન પ્રતિકારક ઘટાડવા માટે તજનો ઉપયોગ સારો માનવામાં આવે છે. તજ કોલેસ્ટ્રોલ અને ચરબી પણ ઘટાડે છે. એક ચમચી તજમાં અડધી ચમચી મેથી પાવડર અને એક ચપટી હળદર ભેળવીને ખાલી પેટ પીવો. તેનાથી તમારી બધે વધેલી બ્લડ શુગર ઘટશે. જો તમે ઈચ્છો તો તેમાં તજની સ્ટીક ઉમેરીને હર્બલ ટી પણ પી શકો છો. નંબર છ, કાળી મરી. કાળા મરીનો ઉપયોગ આયુર્વેદમાં શરદી ઉધરસની દવા તરીકે કરવામાં આવે છે, પરંતુ કાળા મરી શુગરને કંટ્રોલ કરવામાં પણ કારગર સાબિત થાય છે. કાળા મરીનો ઉપયોગ ઘણી આયુર્વેદિક દવાઓમાં થાય છે. કાળા મરીમાં પીપરીન નામનું ઘટક જોવા મળે છે, જેના કારણે શુગર કંટ્રોલમાં રહે છે. તેના માટે એક ચમચી કાળા મરીનો પાવડર અને થોડી હળદર ભેળવીને રાત્રે તેનું સેવન કરવાથી ફાયદો થશે. મિત્રો, હવે વાત કરીએ એવા પાન વિશે કે જે પાનનું સેવન કરવાથી ડાયાબિટીસ કંટ્રોલમાં આવી જશે. મિત્રો, ડાયાબિટીસના દર્દીએ આ પાન અવશ્ય ચાવવા જોઈએ. જો તમારા પરિવારમાં કોઈને ડાયાબિટીસ છે તો તમે ઘણા ઘરેલું ઉપચાર પણ અજમાવી શકો છો.
લીમડાના પાનનું સેવન ડાયાબિટીસમાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. લીમડાના પાનમાં રહેલા તત્વો હાઈ બ્લડ શુગર લેવલને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. લીમડાના પાનમાં ફ્લેવોનોઇડ્સ જોવા મળે છે, જે લોહીમાં વધેલા શુગર લેવલને ઘટાડવામાં મદદ કરી શકે છે. આ સાથે તે ડાયાબિટીસને કારણે થતા અન્ય ઘણા રોગોના જોખમને પણ ઘટાડી શકે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે તેનું સેવન કેવી રીતે અને ક્યારે કરવું ફાયદાકારક છે. સવારે ખાલી પેટે ખાઓ. એક લીમડાના પાનનું સેવન ડાયાબિટીસમાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેનું સેવન કરવા માટે તમારે કોઈ વિધિની જરૂર નથી. તમારે માત્ર સવારે ઉઠીને ખાલી પેટ લીમડાના ત્રણ ચાર પાન ચાવીને ખાવાના છે. લીમડાના પાન ચાવતી વખતે તેનો રસ ગળી લો. જો તમે બાકીના પાંદડા ગળી શકતા હોવ તો ઠીક છે, નહીં તો તેને થૂંકી દો. સેવનની અન્ય રીતો. જો તમે લીમડાના પાનને ચાવીને ખાવા માંગતા નથી તો બીજી કેટલીક રીતો છે જેના દ્વારા તમે લીમડાના પાનનું સેવન કરી શકો છો. તમે લીમડાના પાનમાંથી ચા બનાવીને તેનું સેવન કરી શકો છો અથવા તેને સલાડ સાથે મિક્સ કરીને પણ ખાઈ શકો છો. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ્સ ઓફ હેલ્થના એક રિસર્ચ અનુસાર લીમડામાં હાઇપોગ્લાયસેમિક બ્લડ શુગર કંટ્રોલ કરવાની પ્રક્રિયા હોય છે. એવામાં તે બ્લડ શુગર લેવલને કંટ્રોલ કરવામાં ઉપયોગ સાબિત થઈ શકે છે. તેમાં રહેલા એન્ટી હાઇપરગ્લિસેમિક ગુણ ડાયાબિટીસથી થતી અન્ય સમસ્યાઓને પણ દૂર કરે છે. લીમડાના પાનનો જ્યુસ અથવા તેને ચાવીને ખાવાથી રાહત મળે છે. લીમડાના પાન લોહીમાં વધતા શુગરને કંટ્રોલ કરવા માટે જાણીતા છે. નંબર બે, ડાયાબિટીસના દર્દી માટે ગિલોય ફાયદાકારક છે. એનસીબીઆઈના રિપોર્ટ અનુસાર ગિલોયમાં બ્લડ શુગર ઘટાડતા એન્ટી હાઇપર ગ્લાયસેમિક રહેલા છે. તેના સ્વાસ્થ્ય લાભ મેળવવા માટે ગિલોયના પાનના જ્યુસનું સેવન કરવું કરી શકો છો. નંબર ત્રણ, મોરિંગા અથવા સરગવાના દરેક ભાગમાં ઔષધીય ગુણો છે. તેમાં એન્ટા એન્ટી ડાયાબિટીક ગુણો રહેલા છે, જે દર્દીના સ્વાસ્થ્યને ફાયદો કરી શકે છે. આ સિવાય તે લોહીમાં વધતા શુગર લેવલને પણ ઘટાડે છે. તેના પાનમાં એન્ટી ડાયાબિટીસ ગુણ છે. તમે તેના પાનથી તૈયાર કરવામાં આવતી ટેબ્લેટ્સ પણ લઈ શકો છો. નંબર ત્રણ, અશ્વગંધાને આયુર્વેદમાં અનેક બીમારીઓના ઉપચાર માટે ઉપયોગ કરવામાં આવે છે. અશ્વગંધાની જડ અને પાન પણ બે હજાર નવમાં ઇન્ટરનેશનલ જર્નલ ઓફ મોલેક્યુલર સાયન્સે ડાયાબિટીસથી પીડિત ઉંદરો પર એક રિસર્ચ કર્યું હતું. થોડા સમય બાદ ઉંદરો પર આ દવાની હકારાત્મક અસરો જોવા મળી હતી. આ આધાર પર માની શકાય છે કે અશ્વગંધા ડાયાબિટીસથી બચાવમાં ઉપયોગી સાબિત થઈ શકે છે. તેના પાનનું સેવન જ્યુસ અથવા ટેબ્લેટ્સ તરીકે કરી શકો છો. નંબર ચાર, એલોવેરાનું સેવન ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક હોય છે. હકીકતમાં તેમાં એસ્મેનન નામનું તત્વ રહેલું છે, જે હાઇપોગ્લાયસેમિક ગ્લુકોઝને ઘટાડવામાં મદદ કરે છે. તેનું નિયમિત સેવન કરવાથી તમે વધતા શુગર લેવલને ઘટાડી શકો છો. એલોવેરા જ્યુસ પીવો પણ સારો વિકલ્પ હોઈ શકે છે. મિત્રો, હવે આપણે ડાયાબિટીસના દર્દીઓએ ઉનાળા દરમિયાન કયા ફળો ખાવા જોઈએ તેની વાત કરીએ. ઉનાળાના તડકામાં ઠંડા અને રસદાર ફળોનો સ્વાદ ચાખવો એ કોઈ રાહતથી ઓછું નથી. પરંતુ જ્યારે ડાયાબિટીસના દર્દીઓની વાત આવે છે ત્યારે પ્રશ્ન એ થાય છે કે કયા ફળો ખાવા જોઈએ અને કયા ન ખાવા જોઈએ. મીઠા ફળોથી દૂર રહેવું મહત્વપૂર્ણ છે, પરંતુ આનો અર્થ એ નથી કે તમારે તાજગી અને પોષણથી ભરપૂર ફળોનો આનંદ છોડી દેવો જોઈએ. યોગ્ય ફળો પસંદ કરીને તમે ફક્ત તમારા બ્લડ શુગરને નિયંત્રિત કરી શકતા નથી, પરંતુ તમે તમારા શરીરને હાઇડ્રેટેડ અને ઉર્જાવાન પણ રાખી શકો છો. જો તમે પણ વિચારી રહ્યા છો કે આ ઉનાળામાં તમારા સ્વાસ્થ્ય માટે કયા ફળો સારા રહેશે, તો અહીં તમારા માટે આવા ઉત્તમ ઉનાળાના ફળો વિશે વાત કરી છે, જે ફક્ત સ્વાદિષ્ટ જ નહીં પણ ડાયાબિટીસ માટે પણ ફાયદાકારક છે. આ ફળો ફક્ત તમારી તરસ છીપાવશે જ નહીં, પરંતુ તમારા સ્વાસ્થ્યને પણ ફાયદો કરાવશે, કારણ કે તે ફાઇબર, વિટામિન અને ખનિજોથી ભરપૂર છે. નંબર એક, જાંબુ. જાંબુ ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ ફાયદાકારક ફળ છે. તેમાં જામ્બોલિન નામનું સંયોજન હોય છે, જે બ્લડ શુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તેમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે પાચન પ્રક્રિયાને ધીમી કરે છે અને ખાંડના શોષણને નિયંત્રિત કરે છે. તેના બીજ બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં પણ મદદરૂપ થાય છે. નંબર બે, તરબૂચ. તરબૂચમાં લગભગ નેવું ટકા પાણી હોય છે, જેના કારણે તે શરીરને હાઇડ્રેટ રાખે છે. કુદરતી મીઠાશથી ભરપૂર હોવા છતાં તે ઓછું ગ્લાયકેમિક લોડ ધરાવતું ફળ છે, જે લોહીમાં શર્કરામાં અચાનક વધારો કરતું નથી. તેમાં એન્ટીઓક્સિડન્ટ લાઇકોપિન અને ફાઇબર હોય છે, જે હૃદય અને ત્વચા માટે પણ ફાયદાકારક છે. નંબર ત્રણ, જામફળ. જામફળમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે પાચન ક્રિયામાં સુધારો કરે છે અને બ્લડ શુગરમાં અચાનક વધારો થતો અટકાવે છે. તેમાં વિટામિન સીની માત્રા વધુ હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. જામફળનો ઓછો ગ્લાયકેમિક ઇન્ડેક્સ તેને ડાયાબિટીસના દર્દીઓ માટે ઉત્તમ ફળ બનાવે છે. તેને છાલ સાથે ખાવાથી ફાઇબરનું પ્રમાણ વધુ વધે છે. નંબર ચાર, ટેટી. ટેટી એક હળવું અને મીઠું અને પાણીથી ભરપૂર ફળ છે, જે ઉનાળામાં હાઇડ્રેશન જાળવી રાખે છે. તેમાં ઓછી કેલેરી અને વધુ ફાઇબર હોય છે, જે તેને ડાયાબિટીસના દર્દીઓ માટે સલામત વિકલ્પ બનાવે છે. તેને તેનો ગ્લાયકેમિક ઇન્ડેક્સ થોડો વધારે હોઈ શકે છે, પરંતુ તેમાં પાણીનું પ્રમાણ વધુ હોવાથી અને ફાઇબર હોવાથી તે બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં મદદરૂપ બને છે. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ખૂબ જ પસંદ આવી હશે. જો આ વિડીયો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને આપે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું મિત્રો હવે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.